આજે લેવાયેલ cet પરીક્ષાનું પેપર સોલ્યુશન. આપેલા વિધાનોમાં ખોટું વિધાન કયું છે? બી, ઈસવીસન બે હજાર અગિયારમાં સુનીતા વિલિયમ્સે લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. બીજું, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? જવાબ છે ડી, જુનાગઢ. નીચેનામાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? જવાબ છે ડી, બરફ. ચોથું, કયા અંગમાં ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે? જવાબ છે એ, મોટું આંતરડું. પાંચમું, નીચેનામાંથી કયો કારીગર કુહાડી અને દાંતરડું બનાવે છે? જવાબ છે સી, લુહાર. છઠ્ઠું, શરીરમાં શક્તિ મેળવી રાખવાના નીચેનામાંથી શું મદદરૂપ થાય છે? જવાબ છે સી, વિટામિન બી. સાતમું, નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? જવાબ છે સી, માછલી. આઠમું, સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? જવાબ છે બી, સાપને ચાર પોલા દાંત હોય છે. નવમું, શિકારી છોડ તરીકે જાણીતો કયો છોડ છે? જવાબ છે બી, કળશપર્ણ. દસમું, નીચેના ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? જવાબ છે એ, ભીંડા આફ્રિકા. અગિયારમું, અંક એવં શબ્દો કી સહી જોડ પહચાનિએ. જવાબ છે બી, ઉનચાસ. બારમું, ટિંડોળા को हिंदी में क्या कहते हैं? જવાબ છે એ, કુમ્હડા. તેરમું, शब्दकोश के अनुसार कौन सा शब्द दूसरे क्रम में आता है? જવાબ છે બી, કેતકી. ચૌદમું, સહી વાક્ય પહચાનિએ. જવાબ છે બી, વહ લડકે ને લડ્ડુ દિયા. પંદરમું, ભિન્ન શબ્દ પહચાનિએ. જવાબ આવશે બી, શરીફા. સોળમું, દિએ ગયે સંકેત કો પહચાનિએ. જવાબ છે સી, આગે ચૌડા રાસ્તા હૈ. સત્તરમું, ખાલી જગ્યા કિતાબો મેં મહાભારત કી બાત હૈ. જવાબ છે બી, ઇન. અઢારમું, વિલોમ શબ્દ કી ગલત જોડ પહચાનિએ. જવાબ છે સી, દાયા તો સાયા. ઓગણીસમું, વાક્ય પૂર્ણ કીજીએ. હમ ખાલી જગ્યા. જવાબ છે ડી, ખેલ રહે હૈ. વીસમું, બાગ में સુંદર ફૂલ ખિલતે हैं. વાક્ય में વિશેષણ કૌન સા હૈ? સી, સુંદર. એકવીસમું, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. ચકલી ખાલી જગ્યાને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો. જવાબ બી, ને. બાવીસમું, સમાનાર્થી શબ્દોની ખોટી જોડ કઈ છે? જવાબ છે ડી, અભંગ અખંડ. ત્રેવીસમું, સાચી જોડણી કઈ છે? જવાબ છે સી, એપાર્ટમેન્ટ. ચોવીસમું, નીચેના કયા વાક્યમાં એક જ ક્રિયા દર્શાવી છે? જવાબ છે ડી, વાત વાતમાં છેલ્લા વાક્ય આવ્યા. પચીસમું, થાપ આપવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? જવાબ છે એ, છેતરવું.
છવ્વીસમું, જયદીપે ડઝન કેળા ખરીદ્યા વાક્યમાં કયું પદ વિશેષણ છે? જવાબ છે બી, ડઝન. નીચેનામાંથી કયું પાત્ર રામાયણમાં નથી? જવાબ છે ડી, ગાંધારી. અઠ્યાવીસમું, બાળક શાંતિથી ઊંઘી ગયું વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? જવાબ છે બી, શાંતિથી. ઓગણત્રીસમું, મેં નવું કેલેન્ડર લીધું ખાલી જગ્યા ખીલી પર ટીંગાડ્યું. જવાબ છે એ, અને. ત્રીસમું, વિરામ ચિહ્નોનો સાચો ઉપયોગ ના થયો હોય એવું વાક્ય કયું છે? જવાબ છે સી, તેણે કહ્યું કે આપણે સૌ સાથે જઈશું. એકત્રીસ, ગુજરાતમાં કઈ કઈ નદીઓ વહે છે? જવાબ છે એ, તાપી, નર્મદા, મચ્છુ, પૂર્ણા, વિશ્વામિત્રી. બત્રીસમું, જંગલના હકના કાયદા બે હજાર સાત પ્રમાણે જંગલની રક્ષાનું કામ કોના દ્વારા થવું જોઈએ? જવાબ છે સી, ગામના લોકો દ્વારા. તેત્રીસ, દિવાલ ઓળંગી લીધી પાઠ પ્રમાણે રમત રમતી વખતે શું યાદ રાખવું જોઈએ? જવાબ છે સી, હું ખેલાડી છું. ચોત્રીસમું, લેહને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ છે સી, ઠંડુ રણ. પાંત્રીસમું, મિઝોરમ રાજ્યના લોકો જે નૃત્ય કરે છે તે કયા નામથી ઓળખાય છે? જવાબ છે એ, ચેરાવ નૃત્ય. છત્રીસ, અડીકડી વાવની વિશેષતા છે? જવાબ છે ડી, ઉપરના ત્રણેય. સાડત્રીસ, સાબરમતી નદી પર કયો બંધ બાંધવામાં આવ્યો છે? જવાબ છે બી, ધરોઈ બંધ. આડત્રીસ, વાઘનું કયું અંગ ખૂબ જ સંવેદનશીલ છે અને તેને અંધારામાં આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદ કરે છે? જવાબ છે બી, મૂછો. ઓગણચાલીસ, બ્રેઇલ લિપિ કેટલા ટપકા પર આધારિત છે? જવાબ છે એ, છ. નકશામાં કઈ દિશાનો સંકેત આપવામાં આવે છે? જવાબ છે સી, ઉત્તર. એકતાલીસ, એક ચોરસ ખેતરે કુલ ચારસો ચોરસ મીટર જગ્યા રોપેલ હોય તો તેની લંબાઈ કેટલા મીટર હશે? જવાબ છે સી, વીસ મીટર. બેતાલીસ, જો અગિયાર ડઝન કેળાનો ભાવ એકસો એકવીસ હોય તો પાંચ ડઝન કેળાના કેટલા રૂપિયા આપવા પડે? જવાબ છે પંચાવન, ડી. કાર એની ગતિ વીસ કિમી કલાક છે, જ્યારે કાર બીની ગતિ પંદર કિમી છે, તો બસો કિમી અંતર કાપતા લાગતો સમય કોનો વધારે હશે? તો જવાબ આવશે બી, કાર બીનો ત્રણ કલાક વધુ થાય. ચુમ્માલીસ, એકથી વીસ વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા કેટલી? જવાબ આવશે એ, નવ. નીચેનામાંથી કઈ આકૃતિ છાંયાંકિત ભાગ એક સમાન અપૂર્ણાંક છે? જવાબ આવશે ડી, એક અને ત્રણ અને ચાર. છેતાલીસ, એમાં જવાબ આવશે બી. સુડતાલીસ, નીચેનામાંથી કયા આકારને ધરી ઉપર નેવું અંશ ફેરવતા એનો એ જ આકાર મળશે? જવાબ છે સી, એ અને ડી. અડતાલીસ, નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? જવાબ છે બી, સમય પ્રકાશ વર્ષ. ઓગણપચાસ, જેનો જવાબ આવશે સી, બાવન કિમી.
પચાસ, ચિત્રમાં કેટલા સળિયા એવા છે જેની લંબાઈ એક સેમી કરતાં વધુ છે? જવાબ આવશે સી, ચાર. ત્યાર પછી એક પેરેગ્રાફ આપવામાં આવેલ છે અને એના આધારે પ્રશ્નોત્તરી છે. એકાવનમો પ્રશ્ન છે, અશોકભાઈ કયા બે કાર્ય સારી રીતે પાર પાડ્યા? જવાબ આવશે એ. બાવન, ઘરના સભ્યોને વારાફરતી મહાકુંભ જવાનું કેમ ગોઠવ્યું? જવાબ આવશે બી. અશોકભાઈના પરિવાર વિશે શું કહી શકાય? જવાબ આવશે એ. ચોપન, અશોકભાઈ વિશે ચોક્કસ શું કહી શકાય? જવાબ આવશે એ. પંચાવન, અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું હશે? જવાબ આવશે ડી. છપ્પન, નીચેના પૈકી કયા વાક્યમાં લોચો મારવો સારી રીતે નથી વપરાયું? જવાબ આવશે ડી. સત્તાવન, કારણ કેનો યોગ્ય ઉપયોગ થયો હોય એવું સાચું વાક્ય? જવાબ આવશે સી. અઠ્ઠાવન, એણે લાગલું જ સંભળાવી દીધું, હું નહીં જાઉં. એમાં જવાબ આવશે બી. ઓગણસાઠ, હું ને ચંદુ છાનામાના કાતરિયામાં બેઠા. કાતરિયું શબ્દનો અર્થ ડી, છેક છાપરાની નીચેનો છેડો. સાઠ, અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ બી, થકી. એકસઠ, સિલેક્ટ the correct spelling, એમાં આવશે બી. બાસઠ, પ્લુરલ ઓફ બટરફ્લાય is, જવાબ આવશે D. Select the odd word, એમાં આવશે સી. ચોસઠ, I have seen you somewhere, do I know? જવાબ આવશે એ. પાંસઠ, I have not eaten anything since morning, ખાલી જગ્યા I feel unwell, જવાબ આવશે એ, because. છાસઠ, વી ખાલી જગ્યા વોચિંગ ટીવી લાસ્ટ નાઇટ, એમાં આવશે બી. ખાલી જગ્યા did the flowers love the little children? જવાબ આવશે બી, હાઉ. બોક્સનું બહુવચન બોક્સ. લીંબુ સ્વાદે કેવું છે? જવાબ આવશે ડી. સિત્તેર, ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. She is a Nita, જવાબ આવશે બી. એકોતેર, એક ચોરસ પરિમિતિ સો સેમી હોય તો એનું ક્ષેત્રફળ ડી. બોતેરમાં પણ ડી. તોતેર, એમાં આવશે બી. ચુમ્મોતેર, એમાં આવશે સી. પંચોતેર, પાંચ દીવાસળીની મદદથી જો બંધ આકૃતિ તૈયાર કરવામાં આવે તો બંધ આકૃતિમાં કેટલા ખૂણા હોય? જવાબ આવશે બી. ઘડિયાળનો એક કાંટો બારના અંક પર હોય અને બીજો કાંટો કોઈપણ અન્ય અંક પર હોય તેવા સંજોગોમાં કાટખૂણા બનાવવાની શક્યતા કેટલી? તો જવાબ આવશે ડી, બે. સત્યોતેરમાં જવાબ આવશે સી. અઠ્યોતેરમાં પ્રશ્નમાં આવશે જવાબ એ. ઓગણએંસીમાં જવાબ આવશે બી. એંસીના પ્રશ્નમાં જવાબ આવશે ડી. એક્યાસી, નીચેનામાંથી કયું વજન સૌથી વધારે છે? જવાબ આવશે બી, બાસી. છ હજાર ત્રણ હજાર છસો પચીસમાં છ અને બેના સ્થાન કિંમતનો તફાવત કેટલો થાય? જવાબ આવશે ડી, ત્યાસી. પચીસ વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિ દર મહિને ચાલીસ રૂપિયા જમા કરાવે છે, તો આ જૂથે પાંચ વર્ષમાં કેટલા રૂપિયા ભેગા કર્યા હશે? જવાબ આવશે એ, સાઠ હજાર. ચોર્યાસી, જેમાં જવાબ આવશે એ. પંચ્યાસી, જેમાં જવાબ આવશે ડી. છ્યાસી, જવાબ આવશે એ. સત્યાસી, જેમાં જવાબ આવશે સી. અઠ્યાસી, જેમાં જવાબ આવશે સી. નેવ્યાસી, જેમાં જવાબ આવશે સી. નેવું, જેમાં જવાબ આવશે એ. એકાણું, એમાં જવાબ આવશે સી. બાણું, જવાબ આવશે ડી. ત્રાણું, જવાબ આવશે ડી. ચોરાણું, સોના અડધા કરી એમાં ચારના દસ ગણા ઉમેરતા જવાબ આવશે સી, નેવું. પંચાણું, જેમાં જવાબ આવશે સાત, ડી. છન્નું, જેમાં જવાબ આવશે બી, એટલે કે છ. સત્તાણું, જેમાં જવાબ આવશે બી. અઠ્ઠાણું, જેમાં જવાબ આવશે સી. નવ્વાણું, ઘરની શાળાનો સૌથી ટૂંકો રસ્તો કયો? જવાબ આવશે બી. સો, ત્રણ આંકડાની સૌથી મોટી સંખ્યા તથા ચાર આંકડાની સૌથી નાની સંખ્યાની બાદબાકી. જવાબ આવશે એ. એકસો એક, જવાબ આવશે સી. એકસો બે, પ્રથમ પાંચ અયુગ્મ સંખ્યાનો સરવાળો. જવાબ આવશે સી. એકસો ત્રણ, જેમાં જવાબ આવશે બી. એકસો ચાર, જેમાં જવાબ આવશે સી. એકસો પાંચ, જવાબ આવશે ડી. એકસો છ, જેમાં જવાબ આવશે બી. એકસો સાત, જેમાં જવાબ આવશે એ. એકસો આઠ, જેમાં જવાબ આવશે ડી. એકસો નવ, એમાં જવાબ આવશે ડી. એકસો દસ, જેમાં જવાબ આવશે બી. એકસો અગિયાર, જેનો જવાબ છે સી. એકસો બાર, જેનો જવાબ આવશે સી. એકસો તેર, જેનો જવાબ આવશે બી. નવ્વાણું. એકસો ચૌદ, જેનો જવાબ આવશે સી. એકસો છપ્પન. એકસો પંદર, જેનો જવાબ આવશે એ, ઉત્તર પૂર્વ ઉત્તર પૂર્વ ઉત્તર. એકસો સોળ, જેનો જવાબ આવશે બી, બે પોઈન્ટ પાંચ. એકસો સત્તર, જેનો જવાબ આવશે ડી, છ. એકસો અઢાર, જેનો જવાબ આવશે સત્તર, એટલે કે ડી. એકસો ઓગણીસ, જેનો જવાબ આવશે એ, ચેન્નઈ. અને છેલ્લો એકસો વીસ, જેનો જવાબ આવશે ડી, નવ જેમ દસ. Thank you.